તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગ વિડીયોમાં અમે પૌવા બનાવવાના છો, તો તમે વ્લોગ વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બહુ મજા આવશે. તો આપણો પૌવો બનાવવા બધો સામાન લાવી દીધો છે. ડુંગળી, બટાકા, મરચાં અને ધોણા અને શાકભાજી ધોઈ લાવી દીધા. તો વિલેજ તું આપણે પૌવા ધોવાની તૈયારી કરવાનો અને વિપુલ તું બધી બે વાટકા લઈને આવી જાય. નરસ તું આપણે દેવતા ગાઈડ આપણે પૌવા અંદર પડે.
સંદીપ, પૌવા છે પડ્યા.
મિત્રો, આપણે દર વિડીયો દેવતા અળગાવીએ જ છીએ.
અનિલ ફટાફટ ધોઈ લાય. અનિલ ધોજે. ફૂલ વાટકો લાગી.
હા, તાર સંદીપ લાવી દીધા હો.
સંદીપ, પૌવા થોડી વાર રહીને ધો.
અનિલ હાલ ખોલ વાકી દે.
અને મિત્રો, તમને ખીચડીમાં મજા આવી હતી એવી આમાં પણ મજા જ આવશે. અને લાસ્ટ જે વિડીયો જોતા રહેજો.
પૌવા એક નંબર બનાવવાના છે.
હું ડુંગળી પી લે વિલેજ ચાલુ. બીજી બોલજે લીધે લે પતી ગયા તો લે લે મને ધુવાડો આવે. પેલું પેલું ધુવાડો ગયો અમે કોણ પેલી મશીન લાવી દેજે ભાગમાં.
હસો.
એ શું અંદર
તો મિત્રો બાજુ રિંગ ચાલે છે એટલે થોડો અવાજ વધારે આવશે રિંગનો, તો તમે વ્લોગ વિડીયોમાં જોડાઈ રહેજો અને થોડું ખમી પણ લેજો રિંગનો અવાજ. લે બે ભાઈ
બરાબર, આટલું છે, ચાલશે.
આપણે મશીનમાં
આરોશ બે કટોરા લાયરા કટોરા.
તો મિત્રો, આપણે હવે ડુંગળી કટિંગ થઈ ગઈ છે. તો વિલેશ, તું આપણે હારી કટિંગ કરીને દસ પીસ પર અનિલ કરતી દીધી. વિલેશ ડાયરેક્ટ આમાં ડુંગળી ફીડ કરી દે ગયું.
ડુંગળીનો ખાર વધારે ઉડે.
ના, અનિલ મરચા કટિંગ કરી વિલેશ પકડ બસ. મિત્રો, આપણે ડુંગળી તો કટિંગ થઈ ગઈ છે. પ્લીઝ તું મરચા કટિંગ કરજે, અનિલ ફાવતું નહીં.
બરાબર. ચાલો.
તો વિલેશ ડાયરેક્ટ આમાં કાપી દે. મિત્રો, આપણે ભૂલી ગયા હતા કે પેસ્ટ બનાવવાનો, એટલે હવે આપણે મશીનમાં નાખીએ છીએ. તો મરચો ચીકન છે એટલે થોડો ઓછો રાખે છે.
સંદીપ બનાને લઈ લે રે એટલે છોકરી કરીને એના નહીં છે.
તો મિત્રો, આપણે પહેલી વાર બટાકા કટિંગ કરીશું મશીનમાં. હવે કેવું કટિંગ થાય છે.
એનું માપનું માપનું પેસ્ટ બનાવીશું.
તો મિત્રો, આપણે હવે પહેલી વાર ટ્રાય કરીશું. હું આપણે નાનું કટિંગ નહીં કરવાનું. તો મિત્રો, માપનું માપનું કટિંગ થાય છે. અનિલ મોદી વાડકો લઈ દેજે, એમાં કટરો નહીં આવે. એટલે કરે બટાકું ફૂલ નો થોડું થોડું મોટું
લે
પેલી કટિંગ કરવા માંડી.
કટિંગ કરે. હા, સંદીપ.
મશીન તું લાવી દે અને અનિલ, તું આવી રીતના હરખા કર દો. તું બધું ભરીને લઈ લે.
તો મિત્રો, આપણે હવે પૌવા ધોઈ નાખીએ. તો આપણે હવે પૌવા ધોઈ નાખીએ. બુલ રેડ બોલ.
બીજા લેતા જાય.
આ તો લાલ કલાઈ ઉતાર દે બોય.
ખતરો પડી ગયો બધો.
પ્લીઝ થાળી ભાગમાં લઈ દેજી. આ બધું હાલ સાઈડમાં મૂકી દઈએ.
બસ સારી.
પ્લીઝ થાળી ધોઈ લઈ દે.
મસાલા ખાલી સાઈડમાં મેલ દે.
લઈ પ્લીઝ. પૌવા કાઢી લઈએ. હવે આપણે મસાલો નાખી દઈએ. વિપુલ, અંદર મેઠા ડબ્બો લાવી દે.
હાલ આયો.
કડાઈ ચડાઈ દે ચૂલા પર.
સીધું રાખે.
પેલું અંદરથી સમસો લાવી દે,
પોણે તર પડી રે.
તેલ ભલ પડી જાય. થોડું પાણી ઉકાઈ દઈએ, પછી તેલ રેડી દઈએ.
પોણી કેવું ઉકાળે?
વિપુલ સમસો લાવી પેલી લાય ફટાફટ, પેલી લાય ફટાફટ. વિપુલ ડુંગળી લાય,
એટલે ડુંગળી પડી વિપુલ.
મરચો લાવી દો.
થોડા માલ નીચે
ધોણા હાલ નહીં નાખવા. અરે દેવતા આવતા.
પાછળ હે લ્યા.
મિત્રો, આપણે પૌવા તો ખતરનાક બનાવવાના છે. ખીચડી બનાવી દે વાત. વિલેજ હવે પૌવા લાવી દો.
લે
નાખી દો.
બસ.
વિલેજ કઢાઈ પકડી દે.
પ્લીઝ કો મેન્યુ પડી, પેલું પકડ. વિપુલ, પેલું મેન્યુ લાવજો.
બીજું વેણી લઈ ગયો તો મિલજો સંદી અને તું બાજુ પકડ.
પલ્લી પલાય.
તો મિત્રો, પૌવા તો ખતરનાક બનશે.
ધોણા નાખી દે
ખબર હું
પ્લીઝ. હવે ભાવ ઉતાર દો,
બોલ દે આટલા
એટલે કઈ વિલેજ પેલે લઈ લો.
ચાલ.
પકડી દો,
સંદીપ ડીશું લાવી દઉં.
લાવી દે. આ ભાગમાં લાવી દે પ્લીઝ.
તો મિત્રો, મેક તો હારી આવે છે, દુકાનમાં હોય એવા જ આવા બન્યા છે.
દુકાન કરતી ખતરનાક.
બસ બસ સંદીપ હવે
નરેશ ડીસુ લાવી દે.
લે સંદીપ
તમે બે જોડાઓ બધા.
હા,
દાદુ
લે લે
ખા ખા લેખા.
પ્લીઝ લઈ લે.
લ્યો.
તો મિત્રો આપણે હવે બધા પૌવા આપી દીધા છે.
અને મિત્રો, દુકાનદાર કરતી પણ આ મસ્ત ના એક નંબર ખતરનાક બન્યા છે પૌવા.
એક નંબર
એક નંબર મિત્રો.
મિત્રો ચેક કરીને કહું. હા મિત્રો એક નંબર બન્યા હો મિત્રો, એક નંબર.
મિત્રો ખતરનાક. મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજનો બ્લોગ વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગ વિડીયો મળીશું. જય માતાજી.
જય માતાજી.